હાલો મિત્રો, જય માતાજી, જય કુળદેવીમાં. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે તમ આજે તમારા બધાનું અમારા ફર્સ્ટ વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે જવાનું છે ભેરાઈ, તો બ્લોગમાં બના રહેજો. જો અત્યારે છે ને વડેરાથી હાલતા થયા છે ને આ છે જાફરાબાદનો ખારો, એટલે કે નિમક જે આપણે મીઠાનો ખારો દેખાડો.
वाह क्या सीन है।
તો અત્યારે આપણે જાફરાબાદની આગળ નીકળી ગયા છે ને આપણે જાફરાબાદ થોડુંક કામ હતું, એક માતાજીની સાડી લેવાની હતી, હાર લેવાનો હતો, તો એ આપણે લઈ લીધો છે. અને ટ્રાફિક હતી એટલે એ વીડિયો આપણે નથી લેવાનો. તો અત્યારે હવે આપણે હાલા જઈએ છીએ, તો આગળ કંઈ હશે તો થોડોક હશે તો ઉતારીને બતાવશું, નકર પછી સીધા મંદિરે મળશું. તો આપણે જાફરાબાદના થોડેક આગળ આવતા બાપા સીતારામ. તો અમે અત્યારે ના બેઠી ગયા છે પોરો ખાવા. આ છે
अरे कहना क्या चाहते हो?
આ છે મહેશ, આ છે સાગર, આ છે અમારી ભાગ્યશ્રી, આ છે ભારતી. બસ અમે એટલા જ જાય છીએ હાલવા.
Two hours later.
જો હવે થોડુંક ભેરા આઘું રહ્યું ને મારા પતિદેવના ચપ્પલ તૂટી ગયા, તો આવી કાંઈક પગની હાલત થઈ ગઈ અને બહુ થાકી ગયા. જો
હું થાકી ગઈ.
જો
તને મયાને બતાડો.
આમને તો મજા છે, કેમ કે એને થોડુંક હાલવું પડે છે. પછી આ જો સાયકલ છે સવારી.
સુવારી.
પછી અમારા ભાણાભાઈ પણ થોડા થોડા થાકી ગયા એવું દેખાય. પછી અમારે મહેશ થાકી ગયા, ભારતીબેન થાકી ગયા, થોડુંક મોઢું બગડી ગયું કેમ કે રવિવાર છે કે નહીં.
અત્યારે મમ્મી.
આ અમારી હાલત છે પગની, જો કેમ કે અમારા ચપ્પલ વગેરેનું હાલવાનું છે તો પગની કાંઈક હાલત આવી છે. બસ હવે થોડુંક આગળ રહ્યું છે. આ છે કંપની,
પની.
કઈ કંપની? અંબુજા.
અંબુજા.
બસ ના પડે.